ઈડર તાલુકાના ચિત્રોડા સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજે રામકથા પ્રસંગમાં ભગવાન શ્રી રામના જન્મનો પ્રસંગ ઉજવવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી મુજબ આજ રોજ તારીખ બે એક બે હજાર પચીસને ગુરુવારના દિવસથી ઈડર તાલુકાના ચિત્રોડા ગામે ભેંસકા નદીના કિનારે આવેલા સોમનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં મહંત શ્રી કેશવદાસના સંકલ્પે અને ચિત્રોડા, અંકાલા, નરસિંહપુરા, પૃથ્વીપુરા ગામના રામભક્તોના સહયોગથી રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મ ઉજવવામાં આવ્યો. કથાના પ્રવક્તા પૂજ્ય કીર્તિદાસ બાપુના મુખે કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ પ્રસંગે અંકાલા નિવાસી જગદેવસિંહજી જેતાવતને ભગવાન શ્રી રામના પિતાનું પાત્ર ભજવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. વાજતે ગાજતે ઢોલ શરણાઈ સાથે રામલલ્લાને પારણે બિરાજમાન કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રામકથા દરમિયાન આવનારા ભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં આસપાસના ગામના યુવા સંગઠન દ્વારા સેવા અપાઈ રહી છે. રિપોર્ટર અમિત જોશી, ઈડર.